શું વાર્યું?
ફુલિયા મામા.
હા.
તો પણ ના હુલ્યો મને પાડે તો તારે વહી જઈ.
હવે હેલી જાય.
હવે હું જાય થાના પછી ચાલે માન નથી.
રામ રામ ને જય માતાજી બધાને. હાલો જો આજ કાલ ફુલિયા કાકા ગલકા દઈ ગયા હતા, આવડે કોઈને ભાવતું નથી એટલે બનાવવાનું મારે અને ખાવાનું મારે. ખાવાવાળો હું, બનાવવાવાળો હું, બધું હું. અને આપણે જો આ ગલકા જે થોડા થોડા ઉતર્યા એને ઘણા વાયા છે, તે કાલે દેવા આવ્યા હતા, ફોન કર્યો હતો. અને આપણે થાય એટલું જ બનાવવાનું. આ એક એને ગલકાનું ભાવશે ને ભાવશે
ના, મને તો આવશે, પણ મારે પાણી ભરવું. જો નર આવે ને તો હું પાણી ભરી લઉં, લુગડા એક જોડ તો.
અને બનાવવાનું છે આપણે.
હા, બનાવજો.
માલિકેલ ગલકાને શાકીને બનાવી દીધું તે
મોર પોતરા જેવું બધું.
ના, મને કે પાણી નાખતી, મેં પાણી નાખ્યું ને તે ગારા જેવું થઈ ગયું.
ગારા જેવું થઈ ગયું,
આને પાણી ન નખાય, નખાય મેરા ભાઈ?
કાંઈ ન નાખવાનું આવે.
તો પછી
અને આજ બનશે તીખું તડકા જેવું.
હા,
મરસા હેક નહીં
હે ના હે પીડ્યા હે. આવા આવે ગલકા.
ચડવા જશે તમે.
જો કીને કીને ગલકાનું શાક ખાધું ને કીને કીને બહુ ભાવે, કોમેન્ટમાં કહેજો. છોકરાને તો અમારે એકેય છોકરાને ન ભાવતું.
હા,
સવારે કે કઢી કરી દે, ગલકાનું ન કરતી, મેં કઢી કરી. તો હાલો વિડીયો બન્યા રહીજો ને આગળ આગળ વિડીયો જોતા રહીજો. હું પાણી ભરી લઉં, લુગડા ધોઈ લઉં, નહીં વારું ત્યાં શાક કમ્પ્લીટ કરી નાખે. તો આજ ઘીરે રહ્યા હે બપોરાનું, આજ બપોરાનું વિડીયો બનશે.
આના આપણું સરનામું ન હોય,
હા, જ્યાં હોય ચેક ને ચેક જવાનું હોય કા.
જવાનું હોય એટલે આજ ઘીરે.
તો હાલો વિડીયો બન્યા રહીજો. હાલો વઘારવાનું ચાલુ કરી દીધું. જો મરસા શેક્યા હોય એમને, જો અસલ.
સવારે ખાવાતા પણ હતા નહીં, ઓલા રાજુ ટિફિનમાં ભરી ગયો.
હા, બાપા કાલે સુરનગર ગયા હતા ને દવા લેવા, તે લાયા છે મનસા વાડિયા લાવી ગઈ કે આજ હું શાક બનાવું, તું ના. હા, તને ન આવડે મને.
ઓલી વખતે ગલકાનું બનાવ્યું હતું અને એને નહોતું સારું બન્યું.
હા, મને પણ બહુ ભાવતું નથી અને અમારા છોકરાને ઠામ કોઈ ન ભાવે. જો તો કકડાવા મૂક્યા.
અલખા જો આપણે ગલકાનું બનાવ્યું શાક,
હા
આમાં તેલ બેલ બધું ઓછું લ્યો.
હા, જોયું વસ્તુ બધું આમાં પાણી ઠામ કોઈ ન આવે.
હા હા,
હરખીના કકડા દેવો ને તેલમાં.
આપણે તો આ રીતે બનાવી શાક. હા, મરચું.
આમાં નાખવું હોય તો જો બધી વસ્તુ નખાય, ટમેટા, ડુંગળી, મરચાં, કોથમરી. પણ આ આપણે હાવ સાદું બનાવવાનું
હમણાં કાં તો હું નથી બનાવતો શાક.
હોય જ નહીં. નહીં,
હા, એટલે કે ભીંડાનું શાક રહ્યું એ હું જ બનાવું.
હા, રાજન બાપુ વધારે બનાવે અને મને તો જ ભાવે. મારે બનાવેલું મને ભાવતું નહીં.
અને આપણે બનાવીએ એવું બને નહીં, જો કે બીજેથી નહીં.
સડી જાય કાયમ ઘા. હળદર ન નાખી.
હળદર આમાં નાખી
ઠીક.
બધા સૌ નખું વગર હોય.
ઘણા માણસ પેલા મરચું એટલું પાણી આવી જ જાય ઉપર.
જો કે આપણે આમાં પાણીની જરૂર ન પડે. એટલે આવ્યું ને
જો
એટલે જેવા તેવા સડવા દેવાના હોય ખાલી. તે બી આપણે ઝાઝું સડી ગયું.
હા, અને હતા બે કુણા થોડાક આમ મોટા હોય ને તો જ સારું થાય.
હા, એ હાવ કૂણા હતા.
હા.
તો જો કે સાલ થોડીક વધારે ઉતરી ગઈ છે, ઓછી ઉતરી હોત ને.
સવારમાં તો બે ભાઈબંધ વિયાદા નિશાળે એટલે વિડીયોમાં ન આવે. અને હમણાં કામ અમારે વિડીયો બનાવવાનો ટાઈમે ના આવતો. રાજુન બાપુ હોય ને એ નવરા અને ફોન એક ખોટકાઈ ગયો હોય એટલે વિડીયો બનાવવાનો આપણે ટાઈમ ન મળતો. આજ ઘીરે હતા એટલે વિડીયો બનાવ્યો, નકર મેં પડામાં હોય ને એમને ચેક ને ચેક જવાનું હોય. હમણાં રોડ કામ હાલતું હતું ને તે પછી એમને થવા રહે. હા,
ઊનું લાગ્યું,
મને લાગ્યું. હાલો હવે નાખે મરચું.
ઓછું નહીં પડે ને?
ના ના, થઈ રહી એટલે આપણે બેન જ ખાવાનું નું.
અરે મરચું ઓછું નહીં પડે ને. આ રીતે આપણું શાક બની ગયું, તૈયાર થઈ જવાનું કપલેટ.
હા હા, મસાલો કકડી જાય હરખાઈનો, આમ તેલ છૂટું પડી જાય ને પછી બની જાય અસર. હાલો આવી જાવ, જીને ગલકાનું શાક ભાવતું હોય ખાવા.
હા, અત્યારે ને અત્યારે આવું પતે હો.
હા, પછી તમે વિડીયો જોઈને આવો તો પછી ન હોય, તમે આવો તો અમે બીજા ગલકા લેવા જાવ પડે.
તે તો આપણા પાડોશીમાં વાયા છે.
હા
શું ખાય?
હા, અમારે ઘણા ઘણા જો અડધા અમારે ગુંદાનું અસર થાય, પણ ઘણા ખરા ગુંદાનું નથી ખાતા અમારા ઘરમાં. ખાવાનું પણ પછી હો, હું નાઈ આવું પછી.
હા, પણ તું નાઈ લે.
હા, એ તો હાલો શાક કમ્પ્લીટ બની ગયું હે. ઘડીક વિડીયો બનાવી રહેજો તો હું થોડુંક નાઈ આવું, એકાદ જોડી લુગડા ધોઈ આવું. પેલા જો માલ પણ મેં અત્યારે એક બે જૂના ને ખડ નાખ્યું કે આ બે ત્રણને ખાઈ દે ને પછી નિરાયતે હાનના પાછું આ નાના નાના વાસડાને એવું મેં પી લીધું અત્યારે. હાલો શાક થઈ ગયું કમ્પ્લીટ, અસલ જ મજાનું. જો બે ગયા બપોરા કરવા નહીં, પાટલામાંથી મેકવો પડશે.
લાય પાટલો લાય લે, પાટલો લાય.
હાલો તે પાટલામાંથી જો મરસા તર્યા અને શાક બનાવ્યું અને રોટલા તો આપણે સવાર બનાવેલા હોય જ, ઓછા બનાવવાના થાય બપોરે. પછી એમાં હોય બે જણા એટલે શું બનાવે, કોઈ ભેગું ભણવા જાય. અને સવારમાં જો કે ભણવા એને વહેલું જવાનું હોય ને એટલે મારે વહેલું ઉઠીને ટિફિન કરવાનું થાય ને એટલે આપણે વિડીયો બનાવવાનો ટાઈમ જ ન રહેતો, એટલે બે ભેગું ભણવા વ્યા જાય ને ક્યારે વિડીયો આવે જ નહીં. ક્યારેક રવિવાર બવિવારની રજા હોય, કોઈ એમ તો ક્યારેક ઘરે રહ્યા હોય તો વિડીયો આવે, નકર બહુ અને જાય ત્યારે દી ટાણે માલ દોવાનું, રાંધવાનું, દૂધ ભરવા જવાનું ને એને બસે ને એક જવાનું, બધું હારે થાય. એટલે આપણે વિડીયો બનાવવાનો ટાઈમ આવતો જ નહીં ટાણ પર. પાછો ફોન એક બગડી ગયો એટલે એ એક લાવ્યો. તો હાલો જો બપોરા કરવા બેસી જાય ને હાલો બધા બપોરા કરવા હોય તો. કેવું બન્યું છે?
રેડી જ બને.
એવું તમે
તે તો સારું બન્યું. મેં બનાવ્યું હું વખાણ કરું એવું નહીં, સારું જ બન્યું.
હું ખાઈ જઉં. અમારા ઘરમાં એમને વધારે ભાવે ગલકાનું શાક, બીજાનું ઓછું ભાવે. જો જોયામાં તો અસલ જ લાગે છે, આપણે ખાઈ જોવી. અને કોને કોને વધારે ગલકાનું શાક ભાવે કોમેન્ટમાં કહેજો.